Hello everyone, Drashti's cooking tour માં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ઘઉંના પોકનું જાદરિયું બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ઘઉંનો પોક બનાવીશું. આવી રીતે આપણે ઘઉં થોડા લીલા હોય ને ત્યારે તોડીને તેની દાંડલીઓ લઈ લઈશું અને હવે આ દાંડલીઓને આપણે ગેસ ઉપર શેકી લઈશું. ગામડામાં આવી રીતે ઘઉંને ભઠ્ઠામાં શેકીને પોકને તૈયાર કરવામાં આવે છે, પણ અહીં આપણે આવી રીતનું વાસણ લઈને તેમાં આ દાંડલિયું ઉમેરી દઈશું અને તેને ગેસ ઉપર ધીમા તાપે શેકી લઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આવી રીતે આપણે ઘઉંની દાંડલીઓને શેકી લઈશું અને ત્યારબાદ તેને આપણે એક કપડામાં લઈ લઈશું અને તેને ઠંડી થવા માટે રાખી દઈશું. તે થોડી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે બીજી દાંડલીઓને પણ શેકી લઈએ. આ ઘઉંના પોકને શેકાતા જરા પણ વાર નથી લાગતી, ફક્ત એક જ મિનિટમાં તે એકદમ સરસ શેકાઈ જાય છે. તો આવી રીતે આપણે બધી જ ઘઉંની દાંડલીઓને શેકી લીધી છે. હવે આ શેકાઈ ગયેલી ઘઉંની દાંડલીમાંથી આપણે આવી રીતે ઘઉંને અલગ કરી લઈશું. તો અહીં આપણા બધા જ ઘઉં અલગ થઈ ગયા છે. તો હવે આ ઘઉંને આપણે હથેળીમાં આવી રીતે સારી રીતે મસળીને તેના બધા જ ફોતરાને ઘઉંમાંથી દૂર કરી દઈશું. હવે આપણે આ ઘઉંને એક થાળીમાં લઈને ઝાટકીને તેના ફોતરા અલગ કરી લઈશું. તમે થાળીની જગ્યાએ સુપડામાં પણ ઝાટકીને તેને અલગ કરી શકો છો. તો હવે આપણો ઘઉંનો પોક તૈયાર થઈ ગયો છે. આ પોકને આપણે એક દિવસ તડકામાં રાખી દઈશું, જેથી તે થોડો સુકાઈ જાય. હવે આ સુકાયેલા પોકમાંથી આપણે જાદરિયું બનાવીશું. તો અહીં આપણે 1 કપ ઘઉંનો પોક લઈ લીધો છે. તો એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આ પોકનો આપણે લોટ તૈયાર કરી લઈશું. આ ઘઉંના પોકને તમે 1 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને આવી રીતે જો તમે લોટ દળીને રાખીશો તો તમે 3 મહિના સુધી તેને ફ્રીજમાં સાચવી શકો છો. આપણે જાદરિયું બનાવવા માટે આવો કરકરો લોટ તૈયાર કરીશું. તો અહીં આપણો લોટ એકદમ સરસ દળાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આ લોટને આપણે ધાબુ દઈ દઈશું. તો તેના માટે એક વાસણમાં આપણે 3 ચમચી જેટલું દૂધ અને 1 ચમચી ઘી ઉમેરી દઈશું અને તેને સહેજ હુંફાળું ગરમ કરી લઈશું. તે ગરમ થાય એ ત્યારબાદ આપણે તેને આ લોટમાં ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું.
હવે લોટમાં એકદમ સરસ દૂધ અને ઘી બંને મિક્સ થઈ ગયા છે, તો તેને આવી રીતે થોડીવાર દાબીને રાખી દઈશું. દૂધ અને ઘીનું જે મોણ દઈએ અને આવી રીતે દાબીને રાખીએ ને તે પ્રોસેસને આપણે ધાબું દીધું હોય તેમ કહેવાય. તો આપણે થોડી વાર બાદ, એટલે કે દસેક મિનિટ રહીને ફરી પાછું તેને આવી રીતે હાથેથી છૂટું છૂટું કરી લઈશું. તો હવે આપણે જાદરિયું બનાવવા માટે એક કઢાઈમાં જે 3 ચમચી જેટલું ઘી વધ્યું છે તે ઉમેરી દઈશું. અહીં આપણે ટોટલ 4 ચમચી જેટલું ઘીનો ઉપયોગ કરીશું. હવે ઘીની સાથે જ આપણે અહીં અડધો કપ ગોળ ઉમેરી દઈશું. અહીં આપણે ગોળની કોઈ પાઈ નથી લેવાની, પણ આપણો ગોળ એકદમ સરસ ફૂલવા લાગે ને ત્યાં સુધી આપણે ગોળને ગરમ કરવાનો છે. 2થી 3 મિનિટમાં જ આપણો ગોળ એકદમ સરસ ફૂલી ગયો છે. તો આ સમયે આપણે તેમાં ધાબુ દીધેલો લોટ ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. લોટ ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને ધીમા ગેસે ગોળ સાથે લોટને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે થોડું મિક્સ થઈ જાય એટલે ત્યારબાદ આપણા જાદરિયાનો એકદમ સરસ લીલો કલર આવે એટલા માટે આપણે એક ચપટી જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી દઈશું. જો તમારે અહીં કલર ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે કલર ઉમેર્યા બાદ 1થી 2 મિનિટ માટે તેને બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચી અને જાયફળનો પાવડર ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. હવે લોટ, ઘી અને ગોળ બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણું જાદરિયું એકદમ સરસ આવું તૈયાર થઈ ગયું છે. તે કડાઈને છોડવા લાગ્યું છે. તો બસ આપણું જાદરિયું તૈયાર છે. તો ગેસ ઓફ કરી દઈશું અને આ જાદરિયાને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને તેને એક સરખી સપાટીમાં કરી લઈશું. અને ત્યારબાદ આપણે તેને 1 કલાક માટે ઠંડુ કરી લઈશું. 1 કલાક બાદ તે એકદમ સરસ સેટ થઈને તૈયાર થઈ ગયું છે. તો તેમાં આપણે કટ લગાવી દઈશું. આ જાદરિયું ખાવામાં ખૂબ જ પૌષ્ટિક હોય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ હોય છે. તો તમે એકવાર આ હેલ્ધી રેસીપી જરૂરથી બનાવજો. તો જાદરિયાને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. આ જાદરિયું તમે બનાવીને 8થી 10 દિવસ માટે રાખી શકો છો. આ જાદરિયું 8થી 10 દિવસ માટે ફ્રીજ વગર પણ સારું રહે છે, તે બિલકુલ નથી બગડતું. તો અહીં તમે જોઈ શકો છો આપણું જાદરિયું કેટલું સરસ મોઢામાં મૂકતા ઓગળી જાય તેવું નરમ તૈયાર થયું છે. તો તૈયાર છે આપણું જાદરિયું. તમે એકવાર આ લીલા ઘઉંનું જાદરિયું જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.